વાલબાઈ માના આશ્રમમાં જવું છે. કેટલા પૈસા?
ત્રણ રૂપિયા.
ઠીક. જય સિયારામ.
જય સિયારામ. આપને કોને મળવું છે?
હું આ આશ્રમના મહંતશ્રીને મળવા માંગુ છું, એ છે?
આવો મારી સાથે.
હાજી.
ખરેખર આપણને એમ લાગશે કે આશ્રમ માટે કંઈ કરી રહ્યા છે.
આ ભાઈ વડોદરાથી આવ્યા છે અને આપને મળવા માંગે છે.
જય સિયારામ.
જય સિયારામ.
આવો બેસો. બોલો, શું સેવા કરું આપની?
હું બાપા પ્રોફેસર છું અને લેખક છું. સંતો વિશે લખું છું. માં વાલબાઈના જીવન વિશે જાણવા માંગુ છું.
વાલી, એ વાલી, ક્યાં ગઈ હશે આ છોડી? એ આખો દી માળા જપ્યા કરો છો તો તમને કઈ ધ્યાન છે આ મારી વાલી ક્યાં ગઈ છે?
લ્યો, મારી વાલી મારી વાલી, અમારી તો કઈ થતી જ નહીં હોય વાલી. નાની હતી તઈ વાલી વાલી કર્યા કરતા હતા ને મોટી થઈ તઈ વાલી વાલી. હશે આટલામાં ક્યાંક બાપા.
તમે તે.
સેવા અને સ્મરણ બે જગમાં મોટા કામ. કરવી તો માનવ સેવા અને લેવું પ્રભુનું નામ. પ્રાણી માત્ર પર હેત રાખો, મારા રામથી પ્રીત રાખો. આંગણે આવેલા અતિથિને દેવ સમજી ભાવથી એનો આદર સત્કાર કરો. સાધુ સંતો અને દરિદ્ર નારાયણની સેવા એ ભગવાનની સેવા બરાબર ગણાય.
અલી વાલી, હાલને દૂધ વેચવા મોડું થાય છે. વહેલું થાય કે મોડું, દૂધ તો રોજ વેચવાનું છે.
જીભની કડવાશથી અને પ્રેમ ભરી નમ્ર વાણીથી સામાવાળાને આપણને
આવા સંતની અમૃતવાણીનો લાવો ક્યારે સાંભળવા મળે? તમ તમારે જાઓ, હું આ સંતની અમૃતવાણી સાંભળીને જ આવીશ.
અલી, આ ભગતની છોકરી ભગતવી થવાની છે.
સત્યનું જતન કરી ભગવાનની શરણાગતિ રાખી ચારિત્રને બળવાન બનાવી જીવનારના બધે સ્થળે આદર થાય છે.
અલી હેડ, આપણને દૂધ વેચવાનું મોડું થશે.
પ્રેમ એ ભગવાનનું મૂર્ત સ્વરૂપ છે. પ્રેમ વિનાની ભક્તિ નિષ્ફળ જાય છે. માયા અને મોહની આસક્તિ માણસનું જીવન અને મરણ બે બગાડે છે. માયા એ મનનો ખોરાક છે. સત્સંગ એ આત્માના ભાવતા ભોજન છે. સંતોનો સહવાસ એ દરેક માનવીનું કર્તવ્ય છે.
સંતોના સહવાસથી જીવન મરણનો ફેરો ટળી જાય છે. સર્વ પ્રાણીઓમાં સદભાવ રાખવાથી સૌનું કલ્યાણ થાય છે. ભૂખ્યાને ટુકડો આપી, દુખિયાને આશરો આપી અને આંસુ લૂછો. સંસારમાં રહીને પણ શામળાનું નામ સ્મરણ જપતા ઘર વ્યવહારના વહાણને સતના સડ ચડાવી અને આ અસાર સંસાર સાગરને તરી જવાય છે. ભક્તો, આજનો સત્સંગ આપણે પૂર્ણ કરીશું. જય સિયારામ.
જય સિયારામ.
રામ રામ બાપુ.
રામ રામ.
બાપુ, મારી આટલી સેવા સ્વીકારો.
બેટા, તું ભગવાન ભગતની દીકરીને?
હા બાપુ.
સેવા અને સ્મરણની સાધનાથી નકળંગ નેજાધારી તારા આંગણે શરમના અખંડ દૂજણા રાખે બેટા.
અરે રે બિચારો, હાય રે, આ ક્યાં પાપિયાના કામા, બચારા પોપટની પાંખ વીંધી નાખી.
એ ભીંભર, જે બહુ રૂપાળા હોય ને એને વીંધવાની આ ઓઘડને ટેવ છે.
હા, ટેવ? અરે એવાની મૂછનું પાણી ઉતારવાની આ ભરવાડનને પણ ટેવ છે, સમજો? અરે મરદ હતો તો કોઈ મરદને માથે ઘા કરવો તો ને. આણે બિચારાએ તારું શું બગાડ્યું તું?
અને આ બિચારાએ તારું શું બગાડ્યું તું કે તે મને ઘાયલ કર્યો?
એટલે
એટલે આ ભીંભરીઓને હમણાં આગી પાછી કરી દે એટલે હમણાં તને સમજાવી દઉં, સમજી? અને જો આને અત્યારે આગી પાછી ન કરવી હોય તો આ પોપટ મને હોંપી દે, નહીં તો આ પોપટની જેમ તુંય પીખાઈ જાય, સમજી? આ તો ઓઘડનો ઘા છે.
અલી આને સંભાળતો, પાંખો પીખવા વાળી ના હાલ તો થા, નહીં તો એક દઈશ તને.
હવે જા જા,
ખબર પડી ને કોક મારે તો કેવું મોમું લાગે છે.
અરે આ તો એની પાંચમી ઢોલ છે.
અરે હોય કઈ, હવારથી હાંજ સુધીમાં એની હાથમી ધોલ છે, હાથમી.
એની માએ એને ગામની છોકરીઓને ધોલ ખાવા જ જેણો લાગે છે.
હવે જાઓ જાઓ, ધોલ ગણવા વાળ્યું ને એક દિવસ આ ધોળનો એવો જવાબ વાળીશ કે આખું ધાંગધ્રા જાણે કે ઓઘડે વેર વાળ્યું.
અરે જા જા, રોતો રોતો જાજે, તારી માં તારા આહુડા લૂસે.
લોકો કેમ નહીં સમજતા હોય કે મૂંગા પ્રાણીઓ પર ત્રાસ કરવો એ પણ એક પાપ છે.
કા રૂપાળી, પછી હું છે આપણું?
આજની આ બીજી થપ્પલ. એ તલમન તાતા, સમજાવી દો તમારા છાણ જેવા છોકરાને, જો બીજી ફેલે આમ કરશે ને તો ધોળે દિવસે તાલા દેખાડ દેશ. હા,
જા જા જા, તારી માં વાટ જોતી હશે, જા. આ સાંડ જેવો થઈને ગામની છોકરીઓના માર ખા શરમાતો નથી, તે તો મારી આબરૂ પર પાણી ફેર્યું. મારા હાડા ઢાંઢા રેઢિયાળ, જા.
તે જે હોય ધોલું જ મારે છે, મારે કરવું હું તે ઝટ પરણાવી દ્યો ને.
આથી મારે જ તારા લખણ એવા, જા. એ રામ રામ ભગત, રામ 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 રામ.
રામ રામ.
ક્યાં ગામત્રે આયલા?
ના ના, વાલીને મામાને ઘેરે.
હા
હા.
રામ રામ.
ભલે જઈ આવો. રામે રામ રામે રામ. શું દીકરો પાયકો છે, વાયવો તો આંબો અને ઉગ્યો બાવળ, માળો હાળો.
અલા એ હવે તો વાલી ભાતુએ લઈને આવ હે.
રોટલા બંને છે.
અરે ખાધે ને, અરે તું એ ખાધે.
એકાદ ટુકડો મને આપજે. કોણિયો ચટકો,
એ વાલી આવી. હા, એ કોડિયા ચટ્યો.
કોણિયો ચટકો,
અરે ધોળ લંગડા ધોળ, અરે ધોળ બોબડા ધોળ. વાલી આવી ભાતું લાવી.
અહીં તો કોઈ નથી. અરે રે, બિચારો ભૂખ્યો તરસ્યો ક્યાં ભટકતો હશે?
એ હું આઈ છું. બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે માં, બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે.
કાનિયા તું
આવું અરે જાય છે ક્યાં મારી વાલી?
પુત્ર, તારી આ હિંમત, તે મારા હાથ ઝાલ્યો?
આજે નહીં છોડું વાલી.
લે.
અરે મારી વાલી, તારી તો આ છાશ પણ મીઠી મધ જેવી છે.
ઓ, હવે સમજી. રકત પિત્યાનું બાનું કી તમે ત્રણેય મારી છેડતી કરવાનું કાવતરું રચ્યું તું કા?
અરે જાય છે ક્યાં?
અરે ત્યાં જ ઉભો રહેજે, નહીં તો એક અડબો દઈશ.
અરે અડબોદ વાળી, આજ તો અમે ત્રણ છીએ ને તું એકલી.
અરે જા કૂતરા, લે.
લે લે તું એ ઠાકર બચ્ચા તું લે તો લે હીરા, તારી ખેર નથી. વાહ, તારી આ હિંમત! લે, તું મને પકડવા આવ્યો તો કા? તું વળી પાછો આવ્યો. લે લે જા. માર માર.
હટ સાલા કૂતરાઓ!
ગોવાળ, તમે જો ના આવ્યા હોત તો કોણ જાણે મારું શું એ થાત. મને તો લાગે છે અવલિયા ઠાકરે જ તમને અહીં મોકલ્યા છે. તમારો પાડ માનું એટલો ઓછો.
અરે પાળ માનવું હોય તો ઠાકર ધણીનું માનો. હું તમારા મામાને ત્યાં જતો હતો અને એટલા મેં તમારી રાળ સાંભળી અને ઠાકર ધણીએ તમારે વારે મોકલી દીધું. હવે એકલા હાલે જશો કે ઘેર સુધી મૂકવા આવું?
અહીં સુધી આવ્યા છો તો હાલો ને ઘર ભણી, છાસ પીને જાજો.
મને અજાણાને જોતા તમારા બાપુ ક્યાંક.
અમારા ખોરડે જાણ્યા અજાણ્યાના ભેદ નથી. સાધુ કે સંસારી સૌના સરખા સન્માન થાય છે.
તો તો તમે ભગવાન ભગતના દીકરીને?
હા, તમે ક્યાં ગામના?
હું મારો ગામ સમથેરવા. હાલો.
કેમ ઉભા રહી ગયા? ઘરનો માર્ગ તો નથી ભૂલી ગયા ને?
ના ના.
તો હાલો.
વાલી, એ વાલી,
અરે હશે આટલામાં ક્યાંક વાલી. જય નકળંગ નિજાધારી. અરે એ અવાજ ન કરતા, જોઈ હું કે.
સાંભળો છો?
હા હે, ક્યાં ગઈ હશે?
વાલી તો ઘરમાં નથી. હા,
આ આવી વાલી, આ રહી.
ક્યાં ગઈ હતી વાલી?
માં, કોઈ કાળમુખાએ વાવડ આપ્યા કે એક રક્તપિત્યો ભૂખ્યો છે. હું એને જમાડવા ગઈ હતી ત્યાં તો એ નરાધમે.
કોણ હતું એ બેટા? મને એનું નામ તો કે, એટલે હું.
બાપુ, મરવા દો ને એને, એના કરમ એ જાણે. પણ મને બચાવીને લાવ્યા આ ગોવાળ.
રામ રામ.
રામ રામ બાપ, આવો. ભાઈ, તમે તમારા ખોડાની આબરૂ બચાવી.
સૌની આબરૂ બચાવવા વાળો તો નકળંગ ધણી છે.
બાપ, કયે ગામ રહેવું?
મારો ગામ સમથેરવા છે.
હા, દીકરા કોના?
હું ભોળાભાઈ ભરવાડનો દીકરો છું.
હા હા, લ્યો.
લ્યો ત્યારે રામ રામ.
રામ રામ.
મને મોડું થાય છે, મારા મામા મારી વાટ જોતા હશે.
ભલે ભાઈ, ફરી આ બાજુ નીકળો તો જરૂર આવજો ખરા ઘરે.
રામ રામ. રામ રામ.
હું રામે રામ ભાઈ, રામે રામ.
ભલે.